આંકલેશ્વર ગણેશ મંડળ આયોજન અને વહીવટી તંત્ર વચ્ચે બેઠક યોજાઈ હતી જેમાં વિવિધ પ્રશ્ને કરવામાં આવી ચર્ચા હતી પ્રાંત કચેરી ખાતે યોજાયેલા બેઠકમાં નર્મદા નદીના વિસર્જનથી લઈ કુંડનો આયોજન સહિત વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી જાહેર વ્યવસ્થાની તંગી વીજળીના કટોકટીના પ્રશ્નો રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા અંકલેશ્વરમાં આગામી ગણેશ મહોત્સવ પર્વને ધ્યાને રાખીને વહીવટી તંત્ર પોલીસ તેમજ ગણેશ આયોજકની બેઠક યોજાઈ હતી જેમાં વિવિધ પ્રશ્ની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આગામી ગણેશ મહોત્સવને લઈને નયાબ કલેક્ટર કચેરી ખાતે નયાબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી જેમાં શહેરના વિવિધ ગણેશ મંડળના આયોજન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગણેશ યુવક મહોત્સવ મંડળના આમંત્રણ પર યોજાયેલી આ બેઠકના મંડળને મંજૂરી આયોજનમાં સહકાર રસ્તાઓની વ્યવસ્થા મૂર્તિ સ્થાપના માટેની પરવાનગી વીજ પુરવઠો અંગે ડીજીવીસીએલ સાથે સંબંધિત પ્રશ્નો વગેરે મુદ્દા ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી મંડળોના આયોજકોએ નાયબ કલેક્ટર સમક્ષ જાહેર વ્યવસ્થાની તંગી વીજળીના કટોકટીના પ્રશ્નો રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કર્યા હતા તથા તેને યોગ્ય સમાધાનની માંગણી રાખી હતી આ બેઠકમાં નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ચીફ ઓફિસર કેશવ કોલોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા વીયુ ગડરિયા સહિત વિવિધ શાખાઓ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ગણેશ સમિતિના આયોજકો અને અંકલેશ્વર સહિત તેમજ તાલુકાના ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નગરપાલિકાના ચીફ ઓફિસર તથા આરએમ બી તમામ અધિકારીઓની હાજરીમાં ગણેશ ઉત્સવ વ્યવસ્થા અન સમિતિની આજે મીટિંગ કરવામાં આવી આ મીટિંગ આગોતરા આયોજન રૂપે લેવા જઈ રહેલા પગલાઓ તથા ગયા વર્ષે જે પણ મુશ્કેલીઓ પડી હતી તે નિરાકરણ તથા સુચારો આયોજન કરવા માટેની મિટિંગ હતી તેમાં વિવિધ ગણેશ સમિતિના સભ્યો દ્વારા સૂચનો તથા સજેશનો કરવામાં આવ્યા હતા જે ધ્યાને લઈ અને આ વર્ષનું ખૂબ જ સારું આયોજન થાય અને ખૂબ જ ઉત્સાહથી આપણે ગણેશ ઉત્સવ ઉજાવીએ

અને વિસર્જન છ સપ્ટેમ્બર છે તો એ દરમિયાન ગણેશ ઉત્સવ દરમિયાન જે કઈ મુશ્કેલીઓ પડતી હોય વિસર્જન ના સમયે જે કઈ મુશ્કેલી પડતી હોય તો ગયા વર્ષે જે કઈ પણ ત્રપિ રહી ગઈ હોય તો એના સંદર્ભમાં આગામી ગણેશ ઉત્સવમાં આવી કોઈ મુશ્કેલી ન પડે અને જે કઈ કુંડ બનાવવાના છે અંકલેશ્વરમાં તો એ પણ વિસર્જન ના અગાઉ સુંદર અને સારી રીતે બને અને ગણેશ ઉત્સવ સમિતિના સૌ મંડળોને પણ સંતોષકારક લાગે એ રીતનું આ સમયે ઉત્સવ ઉજવવાનો છે અને પોલીસ વિભાગ તરફથી પણ એનો સુંદર સાથ સહકાર મળી રહે પ્રશાસન તરફથી પણ સાથ સત્કાર મળી રહે અને એ જ પ્રમાણે ગણેશ મંડળો પણ પ્રશાસનની સાથે સહયોગથી વર્તે અને સુંદર રીતે ઉત્સવની ઉજવણી થાય એ માટે આજની આ મીટિંગ યોજવામાં આવી હતી સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા સૌનો આભાર આજે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે સૌ ગણેશ મંડળો સારી રીતે આવનાર ગણેશ મહોત્સવ સારી રીતે ઉજવાય એ માટે ગણેશ મંદિરોની મિટિંગ રાખવામાં આવી હતી તેમાં અમે એસડીએમ સાહેબને રોડ રસ્તા તેમજ ડીજીવીસીએલ જે પણ ભૂલો છે અને જે જે સર્વિસ નથી આપી શકતા એના માટેની રજૂઆત કરી હતી તે રજૂઆત એસડીએમ સાહેબ તથા સર્વે સાંભળી હતી અને આ મીટિંગમાં જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ હાજર રહ્યા હતા તો અમે એમનો પણ આભાર માનીએ છીએ એમને પણ આ આ તહેવાર આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે ચિંતા વ્યક્ત કરી હતી અને આવનાર દિવસમાં આગમન અને વિસર્જનની પણ અલગ મિટિંગ રાખવામાં આવશે એવી જરૂરી સૂચના આપવામાં આવી હતી અને આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે સૌ સાથે રહીને ચર્ચાઓ કરી હતી જય ગણેશ